dwarkesh welding પર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે થ્રેસરની વાત કરવાની છે. તો આ થ્રેસર છે ન્યૂ વિશ્વકર્માની બનાવટ છે અને આ થ્રેસર ખરીદવા માટે ગામ બામણાસા, તાલુકો કેશોદ, જીલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર છે છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ, છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. આ મોબાઈલ નંબર ઉપર ફોન કરવો અને પાક ચોખ્ખો નહીં કરવાની તમામ જવાબદારી આવશે. વધારે માહિતી માટે છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ મોબાઈલ નંબરમાં ફોન કરવો. ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જીલ્લો જુનાગઢ જોવા મળશે. વિડીયો ગમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ નવા જ મોડલ છે, જેને લેવા હોય ફોન કરો છન્નું ત્રણ એંસી એકવીસ સાત છાસઠ. માલ ચોખ્ખો આવવાની ગેરંટી આવશે. બધી વસ્તુ માલ છે, ધાણા, જીરું, મગ, અડદ, મગફળી સાથે. આવી રીતનું આ થ્રેસર છે. આની કિંમત રાખેલી છે પાંચ લાખ વીસ હજાર. મેન્યુફેક્ચરિંગની ગેરંટી આવશે.